આનંદ. ન ખાધું ન ખાવા દીધું, લૂંટનારે લૂંટી લીધું ની જેમ કેટલાક જીવોનો સ્વભાવ મધમાખી જેવો હોય છે તો જે હોય તે બધું જ સહુને લૂંટાવી દઈને કેટલાકનો સ્વભાવ મધ જેવો મીઠો પણ હોય છે. સાહેબનો સ્વભાવ લૂંટવાનો નહીં પણ લૂંટાવી દેવાનો છે. તેમાંય પોતે આપે તેના કરતાં કોઈ લૂંટી જાય તેમાં તેમને વધુ આનંદ આવે છે. પોતાને કંઈક વસ્તુ ન મળે તો ઓછું ન લાગે અને કોઈક પોતાની પાસેથી કંઈક લઈ જાય તો ઓછું ન થાય. દાદા ગુરુદેવ શ્રી પ્રેમસૂરીશ્વરજી મહારાજે એક વખત કેટલાક ચુનંદા સાધુઓને સ્થાપનાચાર્ય આપવાનો નિર્ણય કર્યો. કોને કોને સ્થાપનાચાર્ય આપવા તે સાધુઓનું લિસ્ટ પણ તૈયાર કરી જાહેર કરી દીધું. બન્યું એવું કે ગણતરીમાં જરા સરખી ભૂલ થઈ હતી. જેટલા સાધુને સ્થાપનાચાર્ય આપવાના હતા તેટલા સ્થાપનાચાર્ય જ નહોતા, એક ઓછા હતા. જરાય વિચાર્યા વિના પૂરા વિશ્વાસ સાથે દાદા ગુરુદેવશ્રીએ જયઘોષ વિજયને જણાવી દીધું, આ વખતે તને સ્થાપનાચાર્ય આપવાના નથી. જયઘોષ વિજય પણ અનોખી એકત્વ ભાવના પ્રદર્શિત કરતો પ્રત્યુત્તર વાળ્યો, આપના સ્થાપનાચાર્ય એ મારા જ છે ને? કોઈ પણ જાતના અધિકાર વિના પણ એવો કેવો હક? ન મળે તો ઓછું ન આવે પણ જ્યારે કોઈ માંગે ને પોતે ન આપી શકે તો જરૂર ઓછું લાગે. પોતાના પિતા અને ગુરુ બે રીતે અદ્વિતીય ઉપકારી મુનિ ધર્મઘોષ વિજયજી મહારાજે પુત્ર મુનિને સૂચના કરી, જો જયઘોષ, મારા પછી આ મારા સ્થાપનાચાર્ય તારે જ રાખવાના. ત્યારે આ વાક્યમાં જ કાળ જયઘોષ વિજયને ખૂંચ્યો ને તરત કહ્યું, મારી પાસે કોઈ જ્યારે માંગે તો તેને હું ના શી રીતે પાડું? આખરે રત્નાંશુ મહારાજે એ સ્થાપનાચાર્ય પોતે સંભાળશે તેવી જવાબદારી સ્વીકારી. જે સ્થાપનાચાર્ય સમક્ષ આજે પણ પૂજ્યપાદ ગચ્છાધિપતિશ્રી સઘળી આરાધના કરે છે. આવો જ એક તાળ પૂજ્ય ગુરુદેવ સાથે બન્યો. એક સરસ નવી પેન આવી. ગુરુદેવ શ્રી પન્યાસ ભાનુ વિજયજી મહારાજે પિંડવાડામાં જયઘોષ વિજયને બોલાવી તે પેન આપતાં કહ્યું, તમારે ઘણું લખવાનું ચાલે છે. સારા પોઈન્ટવાળી સુંદર પેન છે, કામ લાગશે અને તને જ યોગ્ય છે. માટે એક શરત છે, આ પેન કોઈને ન આપવી. તુરંત પેન લઈ તો લીધી, ગુરુદેવની અવજ્ઞા ન થાય તે માટે, પણ એ શરત જયઘોષ વિજય માટે તો સંકટ પુરવાર થઈ. 3 દિવસ સુધી તો તે પેન કોઈની આંખે ન ચડી તે રીતે છુપાવીને રાખી. કોઈ લઈ ના જાય તે માટે નહીં પણ કોઈ માંગે તો ના ક્યાં મોઢે પાડવી તે માટે. એક બાજુ ગુરુદેવે કોઈને પણ આપવાની ના પાડી હતી તો બીજી બાજુ પોતે કોઈને ના પાડી શકે તેમ નહોતા. આખરે ચોથા દિવસે ગુરુદેવ પાસે જઈને પેન પાછી અર્પતા જણાવ્યું, આ પેન માટે આપ મને યોગ્ય ગણ્યો તે મારું સદભાગ્ય, પણ કોઈ પેન માંગે તો હું આપ્યા વગર રહી ન શકું, માટે આ સશરતી પેન આપશ્રી સ્વીકારો. કોઈને પેન ન આપવી તે શરત હોવા છતાં જયઘોષ વિજયે ગુરુદેવને જ પેન પણ આપીને શરત પણ પાળી.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.